કોઈ પણ પ્રકારનું તમારી પાસે જે કાર્ડ હોય છે ત્યાં તમે બેસી અને બાપુની કથાનું રસપાન કરી શકો છો. અને તેમની બાજુમાં
કે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા 150 કરોડ વૃક્ષો વાવવાનો સંકલ્પ લીધો છે અને તમને ઘણી જગ્યા ઉપર ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, એમાં
નાના હાથી તેમજ એક હનુમાનજી મહારાજની સરસ મજાની મૂર્તિ પણ રાખવામાં આવી છે અને લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ત્યાં. અને નાનામાં નાની તમે જોઈ શકો છો કે શ્રીમદ ભાગવત ગીતા તમને માત્ર 2 ઇંચમાં મળી રહેશે.
કાલે એટલું ચા, કાલે અમારે 80,000 માણસને ચા પાણી પાયા. આજે 1 લાખ ઉપરના ચા પાણી પાયા બધા.
સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ રંગીલું રાજકોટ, જ્યાં સદભાવના સેવા ટ્રસ્ટ દ્વારા સરસ મજાની પરમ પૂજ્ય વિશ્વવંદનીય સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે. તો આજે જે વ્યવસ્થા આપવામાં આવી છે તેમજ સંપૂર્ણ જાણકારી મેળવશું, તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને જે રાજકોટની રામકથાની તમામ જાણકારી મળે. તમે જોઈ શકો છો કે કથા મંડપની એક્ઝેક્ટ સામે વિશાળ પાર્કિંગ તમે જોઈ શકો છો. પાર્કિંગની પાછળ બધી કાર્યાલયો રાખવામાં આવી છે. તો આપણે હવે ત્યાં જઈએ અને જોઈએ કઈ કઈ વ્યવસ્થાઓ ત્યાં રાખવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે જે એરપોર્ટ રોડ છે ત્યાં રામકથાનો જે મેઇન ગેટ બનાવવામાં આવ્યો છે ને તેની એક્ઝેક્ટ સામે તમે જોઈ શકો છો કે અહીં જે કથા મંડપ બનાવવામાં આવ્યો છે. અને આપણે જે મેઇન ગેટની અંદર પ્રવેશ કરીએ એટલે જમણી તરફ તમને બધી જે કાર્યાલયો છે તે જોવા મળશે. તો આપણે જે કાર્યાલયો તરફ જઈએ અને જોઈએ કે અહીંયા કઈ કઈ સુવિધાઓ આપવામાં આવી છે. આપણે કાર્યાલયો તરફ જઈએ તો પહેલા જ તે ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે ભાઈઓ ચા પાણીની મોજ લઈ રહ્યા છે અને
માલધારી સમાજ થઈને સમૂહ મેં બધાએ ખોલેલું છે ચા પાણીનું, અને અમારે કાકા વડીલ છે એના હસ્તક બધું આ આયોજન કરેલ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. છેલ્લા એક મહિનાથી સતત સેવા આપી છે ચાની અને બધા સ્ટાફને બધાને જે માણસો હોય એ બધાને પાઈ છે. અને છેલ્લા અમે બધા ભાઈની કથામાં અમે ચા પાણી પાયા હતા. પછી અમે આની પહેલા મોરારી બાપુનું હતી ત્યારે અમે છાશ પાઈ હતી. અમારું સતત આ માલધારી સમાજનું અમારું આ જ કાર્ય ચાલુ છે.
આયોજન ચાલુ જ હોય છે.
છેલ્લા બધી કથામાં અમે ચા પાણીનું બધાય પાઈ છે માલધારી.
સમાજ તરફથી. બરાબર છે. છેલ્લા અત્યારે સતત ચાલુ જ છે. સવારના 6:30 વાગ્યાના ચાલુ છે. 6:30 વાગ્યાના ચા ચાલુ છે, હજી ચાલુ છે. અત્યારે વાગ્યા કેટલા? 12 વાગ્યા, તોય હજી ચાલુ જ છે ચા.
કાલ કેટલા માણસો આવી ગયા?
કાલે એટલું ચા, કાલે અમારે 80,000 માણસને ચા પાણી પાયા. આજે 1 લાખ ઉપરના ચા પાણી પાયા બધા. ચાલુ જ છે અત્યારે ચા અને કોફી, ચા અને કોફી ચાલુ જ છે. એક ચાલુ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
મિત્રો, આપણે જે જે વાત કરી હતી તો આમાં બ્લડ ડોનેશન કેમ્પ છે અને ત્યારબાદ નિવાસસ્થાન વ્યવસ્થા કાર્યાલય કે રહેવા માટે તમારે જો પાસની જરૂર પડે તો તમને અહીં પાસ મળી રહેશે. ત્યાં જોઈ શકો છો મેડિકલ સહાયક કેન્દ્ર, કોઈ પણ ભાવિકોને કોઈ જાતની તકલીફ થઈ હોય તો અહીં ફ્રી સેવા આપવામાં આવે છે. મિત્રો, અહીં જે રામકથાનો મેઇન ડોમ છે તેમનો નકશો બતાવવામાં આવ્યો છે અને તમારી પાસે જે કથા સાંભળવાનું કાર્ડ હોય છે, અયોધ્યા ખંડ, દશરથ ખંડ, ચિત્રકૂટ ખંડ, વાલ્મીકી ખંડ, એવા કોઈ પણ પ્રકારનું તમારી પાસે જે કાર્ડ હોય છે ત્યાં તમે બેસી અને બાપુની કથાનું રસપાન કરી શકો છો. અને તેમની બાજુમાં જે સદભાવના સેવા ટ્રસ્ટનો સંકલ્પ છે કે આપણે એટલા વૃક્ષો વાવવા છે, તો અહીં તે વૃક્ષોની પણ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જોઈ શકો છો કે જેવા ડોમની આગળ જે ગેટ બનાવવામાં આવે છે તેની એક્ઝેક્ટ બાજુમાં જમણી સાઈડ તમે જોઈ શકો છો કે અહીં જે સદભાવના સેવા ટ્રસ્ટ વૃદ્ધાશ્રમ દ્વારા જે દાન સ્વીકારવામાં આવે છે, કોઈ પણ પ્રકારનું તમે દાન કરી શકો છો. અહીં રામકથાનો જે ડોમ છે તેની આગળ ગેટ બનાવે છે, તેની અંદર આપણે પ્રવેશ કર્યો છે અને હવે આપણે તમે જોઈ શકો છો કે મંડપ જે ડોમ છે તેની આગળ સરસ મજાના હાથી તેમજ એક હનુમાનજી મહારાજની સરસ મજાની મૂર્તિ પણ રાખવામાં આવી છે અને લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ત્યાં કોઈ ફોટા પડાવી રહ્યા છે, કોઈ સેલ્ફી વિડીયો બનાવી રહ્યા છે. ખુરશીના સ્ટોલ બનાવવામાં આવ્યા છે અને ત્યારબાદ ગીતા પ્રેસ ગોરખપુર, ત્યાં તમને ઘણી પ્રકારના ધાર્મિક પુસ્તકો પણ મળી રહેશે. અને મિત્રો, તમે જોઈ શકો છો ગીતા પ્રેસની અંદર આપણી હિન્દુ સંસ્કૃતિના તમામ ધાર્મિક પુસ્તકો તમને હાજર સ્ટોકમાં મળી રહેશે. અને નાનામાં નાની તમે જોઈ શકો છો કે શ્રીમદ ભાગવદ્ ગીતા તમને માત્ર 2 ઇંચમાં મળી રહેશે.
ગીતા પ્રેસનો એક જ ધ્યેય છે, સનાતન ધર્મનો પ્રચાર કરવો અને દરેકના ઘરે સસ્તા અને સારા પુસ્તકો પહોંચતા કરવા.
ગીતા પ્રેસ એવું કહે છે કે દરેક જેટલા સ્થળો છે, ધાર્મિક સ્થળો આપણા ભારતમાં, એ દરેક ધાર્મિક સ્થળોએ ગીતા પ્રેસના એક એક સ્ટોલ હોવા જોઈએ. જે રીતના અત્યારે ભારતમાં રેલવે સ્ટેશનો પર ગવર્મેન્ટે આપણને આપેલા છે સ્ટોલ, એ રીતના ગીતા પ્રેસના બી સ્ટોલ હોવા જોઈએ. જય શ્રી રામ.
તો તમે કથા મંડપ જોશો તો આખો કથા મંડપ તમને ફૂલ જોવા મળશે અને કથા મંડપની બહાર પણ તમે જોઈ શકો છો કે શ્રોતાજનો કોઈ ઊભા રહી અને કથા સાંભળી રહ્યા છે. અને આ બાજુ તમે જોશો તો અહીં સરસ મજાની ખુરશીઓ નાખી અને પણ કથાનું રસપાન લઈ રહ્યા છે ભાવિકો. આપણે કથા મંડપની જે બહારના ગેટ હતા ત્યાંથી આપણે પ્રવેશ કર્યો અને જે બધા સ્ટોલ રાખવામાં હતા તેમની તમામ આપણે જાણકારી મેળવી અને ત્યારબાદ આપણે આવી ગયા છીએ કથા મંડપની આગળ જે હનુમાનજી મહારાજની મૂર્તિ રાખવામાં આવી છે. તો સુંદર મજાની અહીં મૂર્તિ રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો કે જે ભાવિકો છે તે કોઈ ફોટા પડાવી રહ્યા છે, કોઈ વિડીયો બનાવી રહ્યા છે. અને ત્યારબાદ હવે આપણે જઈએ છીએ જે બાપુની કથાની અંદર, કથા મંડપની અંદર આપણે હવે જઈએ છીએ અને જોઈએ કે આજે કેટલા ભાવિકો બાપુની કથાનું રસપાન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનો એક આપણા ગુજરાતનો આખો નકશો બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો જ્યાં બધા જે મોટા મોટા શહેરો છે તેમના નામ લખવામાં આવ્યા છે, તેમજ જે આપણો હાઈવે રોડ છે તે પણ અહીં દર્શાવવામાં આવ્યો છે. સરસ મજાનો તો કલ્પસર યોજના છે તે સંપૂર્ણપણે દર્શાવી છે, જેની અંદર આપણે ગુજરાતનો એક તમામ જે મોટા સિટી છે, તેમજ તમામ ડેમ છે, તેમજ જે સમુદ્રો છે, તેમજ ક્યાંથી જે કલ્પસર યોજના શરૂ થવાની તે પણ અહીં બતાવ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે જે રામકથાના ગેટની આગળ આપણે જે નકશો જોયો હતો, જે ખંડ બનાવ્યા હતા તે, તો આ રીતે તેમના દરવાજા છે. તમે જોઈ શકો છો કે આ રાઘવ ખંડ છે અને ત્યારબાદ બધા જ ખંડ એક પછી એક પછી એમાં ખંડ બનાવેલા છે. શ્રોતાજનો હોય છે તે કથા મંડપની અંદર કથાનું શ્રવણ કરવા માટે જાય છે. તો આ ભરત ખંડ તમે જોઈ શકો છો કે અત્યારે ભરત ખંડે આપણે પહોંચ્યા છીએ અને ત્યારબાદ વાલ્મીકી ખંડ. તો આવી રીતે બધા જે ખંડ આપવામાં આવ્યા હતા તેના દરવાજા તમે જોઈ શકો છો કે બંને બાજુ આવા દરવાજા રાખવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો વાલ્મીકી ખંડ.
તો અલ્પેશભાઈ, આપણે જે કથા પરિશ્રમમાં બધી જગ્યાએ ગયા, બરાબર?
બરાબર.
તો તમને બધી જ જગ્યાએ વૃક્ષો જોવા મળશે, તો એનું શું?
એમાં એવું છે કે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા 150 કરોડ વૃક્ષો વાવવાનો સંકલ્પ લીધો છે અને તમને ઘણી જગ્યા ઉપર ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, એમાં તમને રોડ ઉપર બંને સાઈડ સદભાવના વૃદ્ધાશ્રમના અહીંયા જે પિંજરા છે તે તમને જોવા મળશે.
તો મિત્રો, આજે આપણે પરમ પૂજ્ય વિશ્વની સંત શ્રી મોરારી બાપુની કથા જે રાજકોટ મુકામે ચાલી રહી છે તેનો આજે આપણે સંપૂર્ણ જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ અહીં જે સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે તે નિહાળી શકે.